કતારગામ ઉત્કલ નગરમાં એસઓજીનું મેગા ઓપરેશન. સુરત SOG પોલીસે આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને કતારગામ પાસેના ઉત્કલ નગરમાં એક મેગા ઓપરેશન હાથ ધર્યું, પરંતુ કંઈક પણ વાંધાજનક વસ્તુ તેમના હાથે લાગી ન હતી. સુરત પોલીસ કમિશનરે લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાઓને અંજામ આપી પોલીસ પકડથી ભાગતા ફરતા આરોપીઓને પકડી પાડવા તેમજ આવા બનતા ગુનાઓને ડામવા સુરત SOG પોલીસને સૂચના આપી હતી. જે સૂચના અન્વયે નશીલા પદાર્થ માટે જાણીતા બનેલા કતારગામ પાસે આવેલા રેલવે પટરી પાસેના ઉત્કલનગર ઝૂંપડપટ્ટીમાં SOG પોલીસે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. આ પાંત્રીસ પોલીસ કર્મીઓની ટીમ ઓપરેશનમાં જોડાઈ હતી. ગાંજાના વેચાણ માટે ઉત્કલનગર જાણીતું છે. આજે વહેલી સવારે છ વાગે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ સંદિગ્ધ વસ્તુ હાથ લાગી ન હતી.